કે ભજીયા ઉતારવા
અવતર લો.
બીજું કઈ કઈ હેતુ?
આ વખતે રાજદીપભાઈ
વિઝન બનાવી.
પહેલી તારીખ પહેલી ફેબ્રુઆરી એટલે તમારા માધ્યમથી બધા દર્શક મિત્રોને કહેવાનું કે એક સેવાનું અવિરત કાર્ય કરતા આવી છે હું અને મારો પરિવાર. તો મારા સ્વર્ગવાસી મારા દાદા બાપુ શ્રી મહિપતસિંહ બાહુબા બાપુ Jadeja, જેમની બીજી પુણ્યતિથિ છે, એ નિમિત્તે અમે પહેલી ફેબ્રુઆરીએ શનિવારના રોજ આઠ દિવસ પછી એક મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેનું નોમિની બ્લડ વર્લ્ડ બુકમાં પણ નોંધાઈ ગઈ છે. વર્લ્ડ રેકોર્ડ માટે થઈને એની નોમિની પણ નોંધાઈ ગઈ છે. અને આવા જ સેવાના કામ કરી છે, તો બધાને ખાસ એવું કહેવાનું કે ભાઈ પહેલી તારીખે તમે બધા જોડાવ જાજી સંખ્યામાં. સવારે છ વાગે ચાલુ કરી છે કાર્યક્રમ અને બપોરે બે કલાક સુધીનો પ્રોગ્રામ છે.
બીજી પુણ્યતિથિ છે. પહેલામાં થેલેસીમિયા પ્લસ બાળકોને પણ સહાય મળી છે. પહેલા કેટલું બોટલ પ્રાપ્ત થયું હતું ને હવે ટાર્ગેટ શું છે?
લાસ્ટ યર જેમ કે તમને ખ્યાલ છે કે પહેલી પુણ્યતિથિમાં ત્રણ હજાર સાતસો ને સાઠ બોટલો એકત્રિત થઈ હતી. એટલે આ વખતે મારો ટાર્ગેટ છે, ગઈ વખતે થોડીક અવ્યવસ્થાના કારણે લોકો ઉમટી પડ્યા હતા અને વ્યવસ્થા નહોતી કરી શક્યા, એટલે આ વખતે સહેજ મોટી વ્યવસ્થા રાખી છે. પાંચ હજારથી વધારે કે આશરે એટલી થાય એટલો ટાર્ગેટ છે. તો ખાસ બધાય આ સેવાના કાર્યમાં વધીને જોડાવ.
કોઈને રક્ત આપવું હોય તો શું વ્યવસ્થા?
ખાસ રક્ત આપવામાં તો કદાચ જેને આપેલું હોય એને ખ્યાલ હોય, અમારી ડૉક્ટરોની ટીમ છે, દસથી બાર બ્લડ બેન્કો છે અને ડૉક્ટરોની ટીમ તમારું પહેલાં આવો એટલે તમારું ફોર્મ ભરાય, તમારો ટેસ્ટ લે, તમારું બીપી, ડાયાબિટીસ કે બીજું કાંઈ બધું જે ટેસ્ટ લેવાતા હોય ટેસ્ટ મુજબ તમે એ ટેસ્ટમાં પાસ થઈ જાઓ પછી તમે રક્ત દેવા માટે એલિજિબલ કહેવાઓ.
ગુજરાતની જનતાને શું અપીલ કરશો રક્તદાન?
ખાસ તો એ જ કે જેમ દસ વર્ષ મારા દાદાએ મારા તાલુકામાં જે ધારાસભ્ય તરીકે સેવા આપી છે એમના રસ્તે હું હાલું છું, તો આવું જ સેવાનું કામ જે ગરીબ માણસો છે કે જે થેલેસીમિયાથી પીડિત બાળકો છે એ આવનારા ટાઈમમાં હું વધારે શક્તિ મળે મને તો હું દત્તક લઈ શકું, એના માટે થઈને વધારે લોકો આમાં જોડાવ એવું મારું ભાવભર્યું આમંત્રણ છે, નિમંત્રણ છે.
રક્ત દેવા આવતા લોકો માટે
બધી જગ્યાએથી બસોની વ્યવસ્થા રાખી છે, અમુક જગ્યાએ નજીકના ગામડામાં ટેમ્પાની વ્યવસ્થા રાખી છે. એટલે આખા તાલુકામાંથી નહીં પણ સમગ્ર ગુજરાતમાંથી બધા આવવાના છે. બસોને જે કાંઈ વાહન વ્યવસ્થા કરી આપી છે બધાને. કંઈ કદાચ નો ખ્યાલ હોય તો હું કહું કે પાંચ હજાર એકસો ને એકાવન અંગદાનમાં ગોલ્ડન બુકમાં આપણે રેકોર્ડ નોંધાયો હતો ગયા વર્ષે પુણ્યતિથિમાં. તો આ વર્ષે વર્લ્ડ રેકોર્ડ બુકમાં પણ બ્લડ બેંકમાં આ વખતે નામ નોંધાયું છે, નોમિની થયા છીએ આપણે. એટલે ગઈ વખતે અંગદાનમાં રેકોર્ડ બ્રેક કર્યો છે આપણે, આ વખતે બ્લડ બેંકમાં નોમિની છીએ. જોઈએ હવે શું થાય છે.